શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ જીવન દીપ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. દરેક મિત્રોને jayshreekrishna, જય માં લક્ષ્મી. મિત્રો, આજના વિડીયોમાં આપણે માતા લક્ષ્મીનો સૌથી શક્તિશાળી શ્રી સૂક્તમનો પાઠ સરળ ભાષામાં અનુવાદ સાથે સાંભળવાના છીએ. તો મિત્રો, મારી ચેનલમાં જો આપ નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો, જેથી આવનારી હવે અવનવા ધાર્મિક વિડીયાની માહિતી આપ સુધી સૌ પ્રથમ પહોંચી શકે. અને આ વિડીયાને તમારા મિત્રોમાં, પરિવારમાં શેર કરજો અને કોમેન્ટમાં જય શ્રી લક્ષ્મી માતા જરૂર લખજો. મિત્રો, શાસ્ત્રોમાં માતા લક્ષ્મીના બે સ્વરૂપનું વર્ણન કરવામાં આવ્યું છે. એક છે ધન સૌભાગ્ય પ્રદાન કરતા devilaxmi અને બીજા છે અલક્ષ્મી. અલક્ષ્મી દારિદ્રતાની અધિષ્ઠાત્રી દેવી છે. અલક્ષ્મી અધર્મના પત્ની છે અને દેવી લક્ષ્મીની મોટી બહેન હોવાનું માનવામાં આવે છે. એક જ દેવીના અલગ અલગ સ્વરૂપ છે, ફળ પણ અલગ અલગ આપે છે. માતા લક્ષ્મી ઘરમાં સુખ, શાંતિ અને વૈભવ લાવે છે, જ્યારે અલક્ષ્મી ક્લેશ, દરિદ્રતા લાવે છે. અનૈતિક કામ કરનાર જે પૈસા કમાય છે તેનાથી અલક્ષ્મીનો પ્રવેશ થાય છે. આવા ઘરમાં ધન તો હોય જ છે, પરંતુ આંતરિક પ્રેમ, શાંતિ જોવા મળતા નથી. આવી કમાણી કરનાર વ્યક્તિના દુર્ભાગ્યને આમંત્રણ આપે છે. જે ઘરમાં લોકો અસત્યનો સાથ દે છે, જુગાર રમતા હોય છે, સ્ત્રી પુરુષ ચરિત્રહીન હોય છે, એક કરતા વધુ સંબંધોમાં રાચતા હોય છે, પિતૃઓ પાછળ શ્રાદ્ધ કર્મ નથી થતું, પૂજા પાઠ ન થતા હોય, સંધ્યા સમયે જે લોકો સુવે છે, જે ઘરમાં સ્ત્રી અને મહેમાનનું સન્માન નથી થતું, આવા ઘરમાં થાય છે અલક્ષ્મીનો વાસ. શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યું છે કે જે ઘરમાં ઉપરોક્ત દૂષણ હોય છે ત્યાં અલક્ષ્મીનો સદા વાસ રહે છે. આવા લોકોને આર્થિક, સામાજિક, કૌટુંબિક તેમજ શારીરિક નુકસાન પણ ભોગવવું પડે છે. આ દુર્ગતિથી બચવા માટે અને ઘરમાં માતા લક્ષ્મીનો વાસ થાય તે માટે શ્રી સૂક્તમનો પાઠ રામબાણ ઉપાય જેવો છે. ઋગ્વેદમાં પણ જણાવવામાં આવ્યું છે કે શ્રી સૂક્તમનો પાઠ જે ઘરમાં થાય છે ત્યાંથી અલક્ષ્મી દૂર થાય છે. આ પાઠ જે ઘરમાં રોજ થાય છે ત્યાં પાપ કર્મ થતા નથી અને અધર્મનો પૈસો પણ અટકે છે.
ધન સંબંધિત સમસ્યાઓને જીવનમાંથી દૂર કરવી હોય તો ધનના દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા જરૂરી છે. માતા લક્ષ્મી તેના ભક્તોની શ્રદ્ધાથી કરેલી પૂજાને વિફળ જવા ન દે. તેમાં જે ભક્ત તેમના અતિપ્રિય શ્રી સૂક્તમનો પાઠ શુક્રવારે કરે છે તેના પર લક્ષ્મીજી સદા પ્રસન્ન રહે છે. પૌરાણિક માન્યતા અનુસાર જે વ્યક્તિ શ્રી સૂક્તમનો પાઠ દરરોજ એકવાર કરે છે તેના જીવનમાં ઐશ્વર્યની ખામી રહેતી નથી. માતા લક્ષ્મીની આરાધનાથી રુષ્ટ થયેલા લક્ષ્મીજી પણ પ્રસન્ન થઈ જાય છે અને વર્ષોની દરિદ્રતા પણ દૂર કરી દે છે. જ્યારે જીવનમાં ક્લેશ, દરિદ્રતા વધી જાય ત્યારે લક્ષ્મીની આ વિધિ વિધાનથી પૂજા કરવી, શ્રી સૂક્તમનો પાઠ શ્રદ્ધાપૂર્વક કરવો જોઈએ. શ્રી સૂક્તમ એ એક પવિત્ર સ્તોત્ર છે જે ઋગ્વેદોમાં જોવા મળે છે, જે હિન્દુ ધર્મના સૌથી જૂના ગ્રંથોમાંનું એક છે. તે સંસ્કૃતમાં રચાયેલું છે અને તે દેવી શ્રી અથવા લક્ષ્મીને સમર્પિત છે, જે સંપત્તિ, સમૃદ્ધિ અને દેવી કૃપાનું પ્રતિનિધિત્વ કરે છે. શ્રી સૂક્તમનો પાઠ ભક્તો દ્વારા આશીર્વાદ મેળવવા અને દેવીની પરોપકારની વિનંતી કરવા માટે કરવામાં આવે છે. શ્રી સૂક્તમનો દરેક શ્લોક દેવી લક્ષ્મીના વિવિધ લક્ષણો અને તેણીના ભક્તોને આપેલા આશીર્વાદ દર્શાવે છે. તે દેવીને આહ્વાન સાથે શરૂ થાય છે અને તેણીને બધી સંપત્તિ અને વિપુલતાના સ્તોત્ર તરીકે વર્ણવે છે. સ્તોત્ર સ્ત્રીને સુંદરતા, તેજ અને ફળદ્રુપતાના મૂર્ત સ્વરૂપ તરીકે રજૂ કરે છે. તે શુભ પ્રસંગો અને તહેવારો દરમિયાન પણ પાઠવવામાં આવે છે. ખાસ કરીને તે દેવી લક્ષ્મીની પૂજા સાથે સંબંધિત છે, જે સમૃદ્ધિ સાથે સંકળાયેલ છે. જાપ કરતી વખતે મંત્રનો અર્થ જાણવો ખૂબ સારો હોય છે. શ્રી સૂક્તમ ગીતાનો અનુવાદ સાંભળીએ. દેવી લક્ષ્મીના આશીર્વાદ મેળવવા માટે તમે દરરોજ ભક્તિ સાથે આ જાપ કરી શકો છો. તે 15 શ્લોકોનું સ્તોત્ર છે, જેને હિરણ્યવર્ણમ કહેવાય છે. તેના જાપથી અપાર સુખ અને દેવીના આશીર્વાદ મળે છે. પ્રથમ, ત્રીજો અને આઠમો શ્લોક અનુસ્પંદ છંદમાં છે. ચોથો શ્લોક બૃહસ્પતિ ચાંદમાં છે. પાંચમો અને છઠ્ઠો છંદ ત્રિસ્તુપ છંદમાં છે. અંતિમ શ્લોક પ્રસ્તર પંક્તિ પ્રસાર છે. આ સ્તોત્રમાં બોલવામાં આવેલી દેવી શ્રી દેવી સંપત્તિ અને સમૃદ્ધિની દેવી છે. તો આવો જાણીએ આપણે શ્રી સૂક્તમ પાઠનો અનુવાદ.
હે ભગવાન અગ્નિ, હું સોનેરી રંગવાળા હરણ જેવા સોના અને ચાંદીના માળાથી સુશોભિત ચંદ્રની જેમ ચમકતી સુવર્ણ રંગવાળી દેવી લક્ષ્મીનું આહ્વાન કરું છું. દેવી લક્ષ્મી તેમના આશીર્વાદથી મારા પર કૃપા કરે. હે ભગવાન અગ્નિ, મને દેવી લક્ષ્મી આપો જે ક્યારેય છોડતી નથી. જો તે પ્રસન્ન થાય તો મને સોનું, ગાય, ઘોડા અને સેવકો મળે. હું શ્રીદેવીનું આહ્વાન કરું છું કે જેથી સામે ઘોડો છે, મધ્યમાં રથ છે, જે હાથીના અવાજથી પ્રસન્ન થાય છે, જેનું તેજ બધાને પ્રકાશિત કરે છે અને આશીર્વાદ આપે છે, તે પ્રતાપી શ્રીદેવી અમારા પર પ્રસન્ન થાઓ. મનમોહક સ્મિત ધરાવનાર, સુવર્ણ રંગ જેવા તેજસ્વી, તૃપ્તથી પ્રસરિત, નિત્ય સંતુષ્ટ અને ભક્તોની મનોકામનાઓ પૂર્ણ કરનાર, કમળ પર બિરાજમાન અને કમળનો રંગ ધરાવનાર શુભ દેવી શ્રીનું હું આહ્વાન કરું છું. હું શ્રીદેવીનું શરણ લઉં છું જે ચંદ્રની જેમ ચમકે છે, કીર્તિથી ચમકે છે, દેવો દ્વારા પૂજવામાં આવે છે, ભક્તોને વરદાન આપે છે અને પોતાની કમળની જેમ શણગારે છે. તેમની કૃપાથી અલક્ષ્મી, ગરીબી મારાથી નાશ પામે. હે શ્રીદેવી, જે સૂર્યની જેમ ચમકે છે, જેમ તમારી તપશ્ચર્યાથી બિલ્વ વૃક્ષ ઉત્પન્ન થાય છે, જે ફૂલો વિના ફળ આપે છે, તે જ રીતે તેના ફળો મારા આંતરિક અને બાહ્ય અલક્ષ્મી દોષોને દૂર કરે. આંતરિક અલક્ષ્મી દોષો અજ્ઞાન, વાસના, ક્રોધ, લોભ, મોહ, મદ, મચ્છર. બાહ્ય અલક્ષ્મી દોષો ગરીબી, આળસ. કુબેર અને કીર્તિ દેવતાઓના મિત્રો તેમની સંપત્તિ અને ઝવેરાત સાથે મારી નજીક આવે, સાથે જ મને આખા દેશમાં સફળતા અને સમૃદ્ધિ મળે. તેણીની બહેન અલક્ષ્મીના ભૂખ, તરસ અને અન્ય અશુદ્ધિઓના સ્વરૂપોને લીધે થતી ગરીબી અને દુર્ભાગ્યમાંથી ફક્ત તેની સહાયથી જ હું મુક્તિ મેળવી શકાય છે. હું શ્રીદેવીનું આહ્વાન કરું છું જે સુગંધનો સ્તોત્ર છે, જેને કોઈ પણ વ્યક્તિ હલાવી શકતું નથી, જે હંમેશા સંપત્તિ, અનાજ અને છોડથી ભરપૂર છે, જે વનસ્પતિના પોષણ માટે જરૂરી સાર ધરાવે છે અને તમામ જીવોની શાસક છે.
મનની ઈચ્છા હોય, વાણીની સત્યતા હોય, જીવનનો ઉદ્દેશ્ય દેવી લક્ષ્મીની કૃપા હોય, તેમની કૃપાથી પ્રાણીઓના રૂપમાં, કીર્તિના રૂપમાં અને કીર્તિના રૂપમાં સંપત્તિ મારામાં રહે. હે કર્દમ મુનિ, કૃપા કરીને મારામાં હાજર થાઓ. તમારા દ્વારા કમળના પુષ્પોથી માળા પહેરેલ શ્રીદેવીને મારા પરિવારમાં નિવાસ કરાવો. ઓ ચિકલિતા ઋષિ, લક્ષ્મીનો બીજો પુત્ર, જળ દેવતાઓની હાજરી કેવી રીતે મૈત્રીપૂર્ણ વાતાવરણ બનાવે છે, તે જ રીતે મારી સાથે રહો. તમારા દ્વારા શ્રીદેવીને મારા પરિવારમાં નિવાસ કરાવો. હે અગ્નિ, મારા માટે લક્ષ્મીનું આહ્વાન કર, જે કમળના તળાવના પાણી જેવું દયાળુ, પાલન પોષણ કરનાર, પુષ્કળ કમળથી માળાવાળી, ચંદ્રની જેમ ચમકતી, સુવર્ણથી શોભિત છે. હે અગ્નિ, હું દેવી લક્ષ્મીનું આહ્વાન કરું છું, જે કલ્યાણકારી, મનોકામના પૂર્ણ કરનારી, સોનાથી શણગારેલી, સૂર્યની જેમ ચમકતી અને સોનેરી રંગની છે. હે અગ્નિ, જે જતો નથી અને જે પ્રસન્ન થાય ત્યારે મને પુષ્કળ સોનું, ગાય, દાસીઓ, ઘોડાઓ અને નોકરોની પ્રાપ્તિ થાય. મારા માટે આવી અચળ લક્ષ્મીનું આહ્વાન કરજો. જેને ધનની ઈચ્છા હોય તેણે શુદ્ધ અને મહેનતુ હોવું જોઈએ. પવિત્ર અગ્નિમાં ઘી સાથે અર્પણ કરવું જોઈએ અને શ્રી દેવી લક્ષ્મીને સમર્પિત આ 15 સ્તોત્રોનો પાઠ કરવો જોઈએ. હે લક્ષ્મી, તમે પદ્માસન પર બિરાજમાન છો. કમળ જેવી જાંઘોવાળી, કમળ જેવી આંખોવાળી, કમળમાં જન્મેલી, મને તમારી કૃપાથી આશીર્વાદ આપો, જેથી હું સુખ અને કલ્યાણ પ્રાપ્ત કરી શકું. હે દેવી, મને સંપત્તિ આપો. તમે ઘોડા, ગાય અને ધનના દાતા છો, તેથી મને વિપુલતા આપો અને મારી બધી ઈચ્છાઓ પૂર્ણ કરો. હે દેવી, કમળમુખી, કમળ પર બેઠેલી, કમળ જેવી ભક્તોની પ્રિય, કમળની પાંખડી જેવી આંખોવાળી, બ્રહ્માંડની પ્રિય, ભક્તોના હૃદયમાં નિવાસ કરનાર વિષ્ણુના પ્રિય, તમારા કમળના ચરણ મારા પર મૂકો. હે માતા, મને પુત્રો, પૌત્રો, ધન, ધાન્ય, હાથી, ઘોડા અને ગાયોનો આશીર્વાદ આપો અને મને લાંબુ આયુષ્ય આપો. હે માતા, તમે અગ્નિ છો, તમે જ વાયુ છો, તમે જ સૂર્ય છો, તમે જ વસુ છો, તમે ઇન્દ્ર, બૃહસ્પતિ અને વરુણ પણ છો. તમે આ બ્રહ્માંડમાં બધું જ છો.
વિનતાનો પુત્ર ગરુડ, વૃત્તાસુરનો વધ કરનાર અને અન્ય દેવો તમારાથી જન્મેલા સોમરસને પીને અમર થઈ ગયા. હે માતા, કૃપા કરીને મને એવો સોમરસ આપો જે તમારી પાસે છે. જે ભક્ત હંમેશા શ્રી સૂક્તમનો પાઠ કરે છે તેને ક્રોધ, ઈર્ષા, લોભ કે ખરાબ વિચારો આવતા નથી, કારણ કે તેઓ સંચિત યોગ્યતાના પ્રાપ્ત કરતા બને છે. હે લક્ષ્મી, તમારી કૃપાથી અવકાશમાં વાદળો ફૂટે છે, વીજળી આકાશને ચમકાવે છે, વરસાદ પડે છે અને તેમાંથી બધા બીજ અંકુર થાય છે અને છોડ બને છે. તેવી જ રીતે મારામાં રહેલા ખરાબ ગુણોનો નાશ કરીને મને સારો બનાવો. કમળના આસન પર બિરાજમાન, પહોળી કમરવાળી, કમળની પાંખડીઓ જેવી પહોળી આંખો, ઊંડા ઘુમરા જેવી નાભી, સુંદર રત્નોથી શોભિત, શુદ્ધ શ્વેત વસ્ત્રો પહેરેલી, દિવ્ય હાથીઓથી ઘેરાયેલી અને રત્નોથી સજ્જ કમળ ધારણ કરનારી દેવી તેના હાથમાં હંમેશા મારા ઘરમાં રહે અને બધા માટે સંપત્તિ લાવે. હું દેવી લક્ષ્મીને નમસ્કાર કરું છું, જે સમુદ્રના રાજાની પુત્રી છે, જે દૂધના સાગરમાં નિવાસ કરે છે, જે તમામ દેવી સેવકો દ્વારા સેવા આપે છે, જે વિશ્વના એક ચમકતા દીવા તરીકે દેખાય છે, જે વિપુલતાથી શણગારેલી છે, જેની પર બ્રહ્મા, ઇન્દ્ર અને શિવ તેની નજરથી કૃપા કરે છે, જે ત્રણેય લોકની સાર્વત્રિક માતા છે અને મુકુંદાની પ્રિય છે. હે મહાલક્ષ્મી, સિદ્ધિની કર્તા લક્ષ્મી, સિદ્ધિ લક્ષ્મી, મોક્ષ આપનાર લક્ષ્મી, મોક્ષ લક્ષ્મી, વિજય આપનાર જયાલક્ષ્મી, જ્ઞાન આપનાર સરસ્વતી તરીકે લક્ષ્મી, લક્ષ્મી તરીકે ધન આપનાર શ્રી લક્ષ્મી તરીકે અને વરદાન આપનાર વરલક્ષ્મી તરીકે, લક્ષ્મી તરીકે તમે મને હંમેશા આશીર્વાદ આપો. હું પરમ દેવીની પૂજા કરું છું. અંકુશ અને ફાંસો ધારણ કરીને અભય અને વરદ મુદ્રાઓને તેના હાથથી પ્રદર્શિત કરીને કમળ પર બેઠેલી, અબજો ઉગતા સૂર્યથી તેજસ્વી, ત્રણ આંખોવાળી બ્રહ્માંડના આદિ દેવતા અને હું તેણીને પૂજું છું. હે નારાયણી લક્ષ્મી, તને વંદન. તમે બધાના શુભ બધી ઈચ્છાઓ પૂરી કરનારા છો. તું સર્વનો આશ્રય છે, તું સર્વનો રક્ષક છે. હું તમને વંદન કરું છું.
હે કમળના પુષ્પ પર બેઠેલી, હાથમાં કમળ ધારણ કરેલી, સ્વચ્છ વસ્ત્રો ધારણ કરીને ચંદનની માળા ધારણ કરેલી હે દેવી, તમને નમસ્કાર. હે હરિપ્રિયા, તું જે પૂજનીય છે અને ત્રણેય લોકને ધન આપનાર છે, મને તમારી કૃપા બતાવો. વિષ્ણુની પત્ની જે ક્ષમાનું સ્વરૂપ છે, જે વસંત સમાન છે, તે દેવીને નમસ્કાર. તેમજ વિષ્ણુની સૌથી પ્રિય પ્રેમિકા જેવી અમર દેવીને મારા પ્રણામ. હું ભગવાન વિષ્ણુની પત્ની મહાલક્ષ્મીનું ધ્યાન કરું છું. તેજસ્વી દેવી લક્ષ્મી આપણને પ્રેરણા આપે અને માર્ગદર્શન આપે. સંપત્તિ, દીપ્તિ, લાંબુ આયુષ્ય, આરોગ્ય, સંતાન, પુષ્કળ અનાજ, પશુઓ અને 100 વર્ષનું આયુષ્ય લક્ષ્મી આપણને આ બધું આપે. મારા માટે દરિદ્રતા, રોગો, ક્લેશ, પાપ, ભૂખ, મૃત્યુ, ભય, શોક અને માનસિક કષ્ટ હંમેશા નાશ પામો. સારા જન્મે તે આપણી પાસે આવે અને તે આપણને સમૃદ્ધ જીવન શક્તિ અને લાંબુ આયુષ્ય આપે. સત્ય, મિત્રતા અને કરુણાના વસ્ત્રો આપણને અમરત્વ આપે છે. દેવી કૃપાથી જ આપણે સમૃદ્ધિ પ્રાપ્ત કરી શકીએ. અમે ભગવાન વિષ્ણુની પત્ની મહાન દેવીનું ધ્યાન કરીએ છીએ. તેજસ્વી devilaxmi આપણને પ્રેરણા આપે અને માર્ગદર્શન આપે. શ્રી સૂક્તમના ફાયદા જાણીએ. શ્રીસૂક્તમ પાઠથી સંપત્તિ, સમૃદ્ધિ અને સુખને આકર્ષિત કરવા સહિત અસંખ્ય લાભો હોવાનું માનવામાં આવે છે. શ્રી સૂક્તમની મન પર શાંત અને શાંત અસર હોવાનું કહેવાય છે. તે તણાવ, ચિંતાને દૂર કરવામાં અને આંતરિક શાંતિ અને સુલેહ શાંતિથી ભાવનાને પ્રોત્સાહન આપવામાં મદદ કરી શકે છે. એવું માનવામાં આવે છે કે નિત્ય નિયમિત પાઠ કરવાથી સુમેળભર્યું અને સકારાત્મક વાતાવરણ ઊભું થાય છે. ઘરમાં શુદ્ધ લક્ષ્મીનો વાસ થાય છે, દરિદ્રતા દૂર થાય છે અને દેવી લક્ષ્મીની કૃપા અપાર ઉતરે છે. તો મિત્રો, આપણે આજના વિડીયામાં srisuktam પાઠનું અનુવાદ સાંભળ્યો. જો આપણને આ વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને કોમેન્ટમાં જય શ્રી લક્ષ્મી માતા જરૂર લખજો. દરેક મિત્રોને જય શ્રી માતા લક્ષ્મી, jayshreekrishna.